સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ A2C Gujarati પર. અને મિત્રો, દેશ દુનિયાને લગતા તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.
ओ भैया, चार नहीं पांच लोगों का राशन दो। पांच लोग हैं मेरे घर में। भंडारा बट रहा है क्या यहाँ पे? आपके Ration card में चार ही लोगों के नाम है। जाओ पहले इसमें पांचवे का नाम ऐड करवा के लाओ। अरे लंबी लंबी लाइनों में लगना पड़ेगा। कहीं नहीं लगना पड़ेगा, बस भारत सरकार की मेरा राशन 2.0 ऐप डाउनलोड करो और अपना आधार कार्ड नंबर डाल के लॉग इन कर लो। इसके बाद my profile section में मैनेज फैमिली डिटेल पे क्लिक करने पर आपको ऐड न्यू मेंबर का ऑप्शन दिखेगा। इस पर क्लिक करो और नए मेंबर की सारी डिटेल्स भर दो, बस। Thank you, thank you भैया। आती हूँ मैं डिटेल्स फिल करके फिर से राशन लेने। तब तक आप इस वीडियो को शेयर कर दो।
ત્યારે મિત્રો, સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, 10 કરોડ લોકોને 30 નવેમ્બરથી નહીં મળે મફત રાશન. જી હા મિત્રો, જાણો સરકારે નવી યાદી બનાવી, ઉદાસીનતાનું વાતાવરણ સર્જાયું છે. જો તમે પણ ફ્રી રાશન યોજનાના લાભાર્થી છો તો તમારા માટે પણ આ સમાચાર જરૂરી છે. વાંચો, કારણ કે 30 નવેમ્બર દેશના કરોડો લોકોને મફત રાશન જોખમમાં છે. તમને જણાવી દઈએ કે કેવાયસીના કારણે પારદર્શિતા લાવવા માટે અપીલ કરવામાં આવી છે, પરંતુ તારીખ 3 વખત લંબાવવામાં આવી છતાં 10 કરોડથી વધુ લોકો હજુ પણ એવા છે જેમને ઈ કેવાયસી કર્યું નથી. જેથી સરકાર માને છે કે 30મી નવેમ્બર પછી જે લાભાર્થીઓએ ઈ કેવાયસી કર્યું નથી તેમને જણાવી દઈએ કે તાજેતરમાં જ સરકારે સ્પષ્ટ કર્યું છે કે જરૂરિયાતમંદોને આગામી 5 વર્ષ સુધી મફત રાશન યોજનાનો લાભ મળતો રહેશે. તમને જણાવી દઈએ કે હાલમાં 80 કરોડથી વધુ લોકો મફત રાશન યોજનાનો લાભ મેળવી રહ્યા છે. એટલું જ નહીં, સરકારે ઘઉં, ચણા, ખાંડની સાથે રસોડાની 10 વસ્તુઓ પણ મફત આપવાની જાહેરાત કરી હતી. પરંતુ નકલી રાશન કાર્ડની સંખ્યા સતત વધી રહી છે. આ બાબતે ગંભીરતા લઈને સરકારે હવે કાર્યવાહી કરવા જણાવ્યું છે કે એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકાર 30 નવેમ્બર પછી કરોડો લાભાર્થીઓને Ration card રદ કરવાની તૈયારી કરી રહી છે. મળતી માહિતી મુજબ ગરીબી નિવારણ યોજનાના સરકારી મહત્વાકાંક્ષી યોજનાઓ છે, જેની શરૂઆત કોરોનાના સમયગાળા દરમિયાન કરવામાં આવી હતી. તમને જણાવી દઈએ કે હાલમાં દેશમાં 80 કરોડ લોકો ફ્રી રાશન યોજનાનો લાભ લઈ રહ્યા છે, પરંતુ આવા કરોડો લોકો છે જે અયોગ્ય હોવા છતાં યોજનાનો લાભ લઈ રહ્યા છે. માહિતી અનુસાર એક રિપોર્ટમાં સામે આવ્યું છે કે કરોડો એવા લોકો છે જે કરદાતા હોવા છતાં મફત રાશન યોજનાનો લાભ લઈ રહ્યા છે. ઉપરાંત તેઓ મફત ઘઉં, ચોખા મેળવવા માટે થાર કારમાં રાશનની દુકાને પહોંચે છે. તેવી જ રીતે Ration card ધારકોને ઓળખવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેથી સ્કીમમાં છેતરપિંડી દૂર કરી શકાય.
નવી મગફળીનું નવું સિંગતેલ 5 લીટર મોકલાવું મારા વાલા.
ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, મગફળીની મબલખ આવકોને પગલે સિંગતેલના ભાવમાં લાગી ઊંચી સર્કિટ. જી હા મિત્રો, જામનગર સહિત સૌરાષ્ટ્રમાં વર્ષે પડેલા વરસાદના કારણે મગફળીનું બમ્પર ઉત્પાદન થયું છે. જોકે છેલ્લા પડેલા વરસાદના કારણે થોડો ઘણો પાક બગડ્યો છે. બાકી ઓવરઓલ મગફળીની જોરદાર આવક થવાને કારણે હાલમાં સિંગતેલના ભાવો જે એક સમયે રોકેટ ગતિએ વધ્યા હતા તે વળતા પાણી આવ્યા છે અને ભાવો ઘટી રહ્યા છે. 3-4 દિવસમાં જ ડબ્બે 80 રૂપિયાનો ઘટાડો થયો છે. દિવાળી બાદ મોટાભાગની ઓઇલ મિલોમાં પણ પિલાણ શરૂ થઈ ગયું છે અને માર્કેટયાર્ડો પણ દરરોજ લાખો ગુણી મગફળીની આવક થઈ રહી છે. આવી સ્થિતિમાં ઓઇલ મિલોને પૂરતા પ્રમાણમાં મગફળીનો જથ્થો મળ્યો રહ્યો હોવા છતાં કારણે પિલાણ પણ મોટી માત્રામાં થઈ રહ્યું છે. બજારમાં નવા તેલની આવક થવાને કારણે ભાવો દબાયા હોવાનું અનાજ કરિયાણા હોલસેલ વેપારી જણાવી રહ્યા છે. તેમને જણાવ્યા મુજબ હજુ પણ સિંગતેલના ભાવમાં ઘટાડો આગામી દિવસમાં થશે તે નક્કી થાય છે. સિંગતેલના એક ડબ્બે ભાવ 2200 રહ્યો હતો, જે હજુ પણ 100 નીકળવાનો અંદાજ માંડવામાં આવી રહ્યો છે. મગફળીની મફત કપાસની પણ બેસુમાર આવક થઈ છે, તેને કારણે કપાસના તેલમાં પણ ભાવ ઘટાડો જોવા મળી રહ્યો છે.